સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મસાલા પાપડ. જે મસાલા પાપડ આપણે રેસ્ટોરન્ટ જેવા જ બનાવીને તૈયાર કરીશું. આ મસાલા પાપડ તમે બનાવશો એટલે રેસ્ટોરન્ટના મસાલા પાપડ પણ ભૂલી જશો. એવા જ મસાલા પાપડ આપણે આજે ઘરે બનાવીશું. તો ચાલો મસાલા પાપડ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો મસાલા પાપડ બનાવવાની શરૂઆત કરી લઈએ. મસાલા પાપડ બનાવવા માટે મેં અહીંયા એક ઝીણી ડુંગળીને કટ કરી લીધી છે અને અડધા કાકડીના કટકાને મેં અહીંયા એકદમ ઝીણું કટ કરી લીધું છે. કોથમીર લીધી છે અને એક ઝીણું ટમેટું મેં કટ કરી લીધું છે. વચ્ચેનો જે ગરબનો ભાગ હોય એને મેં કાઢી લીધો છે, કારણ કે એમાં પાણીનો ભાગ હોવાથી પાપડ આપણો એકદમ સોફ્ટ બની જતો હોય છે. એ માટે મેં અહીંયા ટમેટાના ગરબના ભાગને કાઢીને ઝીણું કટ કરી લીધું છે. હવે મસાલા પાપડ માટેનું આપણે સલાડ તૈયાર કરી લઈએ. મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે બધું એડ કરી લઈશું. તો અહીંયા ડુંગળી, ટમેટો અને કાકડીને આપણે એડ કરી લેવાનું છે. અહીંયા તમે કોઈ પણ વસ્તુ વધારે કે ઓછી કરી શકો છો. અને હવે એમાં આપણે કોથમીર એડ કરીશું અને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કોઈ પણ મસાલા આમાં એડ નથી કરવાના. તો મસાલા પાપડ માટે આપણું સલાડ બનીને તૈયાર છે. તો હવે આને થોડી વાર માટે સાઈડમાં મૂકીને આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલા પાપડનો મસાલો બનાવવા માટે મેં અહીંયા અડધી ચમચી ચાટ મસાલો લઈ લીધો છે, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લઈ લીધો છે અને અડધી ચમચી કરતાં ઓછો આપણે સંચળ પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. મીઠું ઉમેરશું આપણે સ્વાદ મુજબ. બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે પાપડ તળી લઈએ. તો અહીંયા મેં આ રીતના જે મરીવાળા પાપડ આવે છે એ 3 લઈ લીધા છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે લઈ લેવાના. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો પાપડને આપણે તળી લઈએ. એકદમ સારી રીતે આપણે તેલને નિતારી લેવાનું છે. એ જ રીતે આપણે ત્રણેય પાપડને તળી લઈશું. આપણે ત્રણેય પાપડને તળી લીધા છે. તો હવે આપણે મસાલા પાપડ બનાવી લઈશું. અહીંયા તમારે જેટલા ખાવાના હોય એ પ્રમાણે જ બનાવવા, નહીંતર પડ્યા પડ્યા પાપડ આપણે સોફ્ટ થઈ જતા હોય છે. ત્યારે હું 2 પાપડ જ બનાવું છું. તો અત્યારે હું 2 પાપડ બનાવું છું. તો એના ઉપર આપણે જે મસાલો બનાવેલો હતો એ આપણે લગાવી લેવાનો છે. તો પાપડ ઉપર આપણે એ જે બનાવેલો મસાલો હતો એ એડ કરી લઈશું.
અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરીશું. અને અહીંયા મેં એક મરચું કાપીને લઈ લીધું છે, એ એડ કરીશ. અહીંયા તમારે મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઉપર આપણે સલાડ એડ કરીશું. સલાડ એડ કરી લીધા બાદ આપણે ઉપરથી ફરીથી મસાલો એડ કરી લઈશું અને આપણે સેવ ઝીણી એડ કરીશું. થોડા ટીપા આપણે લીંબુના એડ કરીશું. તો આપણા સરસ મજાના રેસ્ટોરન્ટ જેવા જ મસાલા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે સર્વ કરી શકો છો અને બનાવીને તરત જ ખાઈ લેવા, નહીંતર સોફ્ટ થઈ જતા હોય છે અને આપણને ભાવતા નથી હોતા. તો બનાવીને તરત જ આપણે સર્વ કરી લેવાનું. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.